રજૂઆત માટે કંટ્રોલ રૂમ શરૂ કરાયું છે. ફરિયાદ અને રજૂઆત માટે 07923256080 હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો. સવારે 8થી રાત્રે 8 વાગ્યા સુધી હેલ્પલાઇન કાર્યરત રહેશે. હેલ્પલાઇન નંબર પર ખાતરની ઉપલબ્ધતા, વિતરણની જાણકારી મળશે. જિલ્લા તથા તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યા છે. જામનગરમાં ખાતરની સમસ્યા ઉકેલવા માટે જિલ્લા સ્તરે કંટ્રોલ રૂમ શરૂ કરાયું. જામનગર નાયબ ખેતી નિયામકની કચેરીએ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. 02882551137 હેલ્પલાઇન નંબર પર ખેડૂતો ફરિયાદ અને રજૂઆત કરી શકશે. એક તરફ ખાતરમાં ગોલમાલને લઈને ખુલાસો થયો છે અને તેની વચ્ચે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ અને એક મોટો નિર્ણય લીધો છે કે ખાતરની ફરિયાદ અને રજૂઆત માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. તો ખાતરમાં ગોલમાલને લઈને રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખાતરની ફરિયાદ અને રજૂઆત માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ફરિયાદ અને રજૂઆત કરી શકાશે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને. આપને જણાવી દઈએ કે 07923256080 નંબર પર કોલ કરીને સવારે 8થી રાત્રે 8 વાગ્યા સુધી ફરિયાદ કે રજૂઆત કરી શકાશે. આપણી સાથે પ્રદીપસિંહ પરમાર, મદદનીશ ખેતી નિયામક, જામનગરથી લાઈવ જોડાયા છે. પ્રદીપસિંહ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. એક તરફ ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે, બીજી તરફ ગોલમાલ પણ સામે આવી છે અને હવે આજે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન કેવી રીતે કામ કરશે?
હાલમાં ખરીફ સિઝન ચાલુ હોય અને પૂરતો અને સમયસર વરસાદ થયેલ હોય, મોટા પ્રમાણમાં સમગ્ર જામનગર જિલ્લામાં ખેડૂતોએ વાવણી કાર્ય પૂર્ણ કરેલ છે. જિલ્લાના કોઈ પણ ખેડૂતને કોઈ પણ પ્રકારની ખાતરની ઉપલબ્ધતા બાબતે કે ખાતરની અન્ય કોઈ પણ રજૂઆતો હોય તો અહીંયા નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી જામનગર ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેનો નંબર છે 0288 255 1137. કોઈ પણ ખેડૂતને જિલ્લાના કોઈ ખાતર ન મળતું હોય અથવા તો કોઈ પણ પ્રકારની રજૂઆતો હોય તો એ કંટ્રોલ રૂમ ખાતે સંપર્ક કરી શકે છે અને લગત અધિકારીને કે ડીલરને સૂચના આપી જિલ્લાના ખેડૂતોનું જે કઈ રજૂઆતો હોય એનો ત્વરિત નિકાલ કરવામાં આવશે.
હા જી, તો અગાઉ પણ જે લાયસન્સ વિનાના જે લોકો હતા કે જે ખાતર વેચી રહ્યા હતા, જામનગરમાંથી પણ એ ખુલાસો થયો છે. તો હવે આ કંટ્રોલ રૂમ શરૂ કરવાથી શું આ અટકી શકશે?
એટલે કંટ્રોલ રૂમ શરૂ કરવાનો મુખ્ય આદેશ છે કે હાલમાં જે ખરીફ સિઝન અન્વયે ખેડૂતોને જે પોતાના ખેતી કાર્ય કરવાના હોય છે કે ભાઈ કપાસ જેવા પાકમાં પાછળથી પણ પૂરતી ખાતરો આપવાના હોય છે કે વાવણી થયાના 40 દિવસે, 45 દિવસે કેમ, તો એ પૂરતી ડોઝ દરમિયાન કોઈને ખાતરની ઉપલબ્ધતા બાબતે કોઈ ઓલું ન રહે કે ભાઈ કોઈ ખેડૂતને સમયસર ખાતર ન મળવાના કારણોસર પોતે પોતાના ખેતી કાર્યમાં અગવડતા ન પડે એ માટે કરીને ખાસ આ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. અને બીજો કોઈ પણ બીજી કોઈ રજૂઆતો હોય ખાતર બાબતની તો એ પણ ખેડૂત પોતે રજૂઆત કરી શકે છે અને જે કઈ કાયદાકીય કાર્યવાહી થતી હશે એ ડીલરો સામે પણ એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે જો કોઈ રજૂઆત મળશે એના અનુસંધાને.
ઓકે પ્રદીપસિંહ, જો ખેડૂતોને કોઈ રજૂઆત છે, સમજી લો કે ખાતરની અછત છે, અત્યારે ખાતર નથી મળી રહ્યું, છેલ્લા એક સપ્તાહથી ખેડૂતો લાઇનમાં ઊભા છે અને એવી સ્થિતિમાં કંટ્રોલ રૂમ શું કરશે?
ખાસ કરીને ખાતર કોઈ કારણોસર એક ડીલર પાસે ઉપલબ્ધ ન હોય તો અમારી પાસે ડેટા રોજે રોજના અમે સવારે કાઢી ઓનલાઈન પોર્ટલ ઉપરથી કયા ડીલર પાસે પીઓએસ સ્ટોક મુજબ લાઈવ અપડેટ મળતું હોય છે ખાતરના સ્ટોકનું, કે જિલ્લાના તમામ ખેડૂતો પાસે કેટલો લાઈવ સ્ટોક છે એ લાઈવ બધું આખું ટ્રેકિંગ છે પીઓએસ. એટલે અમે તરત જ ખેડૂતને માર્ગદર્શક કરી શકીએ કે ભાઈ સો એન્ડ સો એજન્સી પાસે નથી મળ્યું તો તમે બાજુમાં જ આ XYZ નામનું એગ્રો સેન્ટર છે અથવા તો મંડળી છે, ત્યાં હાલમાં પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ છે, આપ ત્યાંથી મેળવી શકો છો.
બિલકુલથી પ્રદીપસિંહ, આશા રાખીએ છીએ કે આ હેલ્પલાઇન કંટ્રોલ રૂમ શરૂ થયા બાદ ખેડૂતોની જે સમસ્યા છે એનું સમાધાન થઈ શકે અને જ્યાં ગોલમાલ ચાલી રહી છે ખાતરમાં એ અટકી શકે. વીટીવી સાથે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.